તો બોટાદના ગઢડીયા ગામની નદીમાં ફસાયેલા યુવકનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, જેમાં નદીમાં અચાનક પાણીનો પ્રવાહ વધતા એક વ્યક્તિ ફસાયો હતો. ગઢડીયા ગામના યુવાનોએ જીવ જોખમમાં મૂકીને યુવકને બચાવ્યો છે. યુવાનોએ દોરડો બાંધીને ફસાયેલા વ્યક્તિનું રેસ્ક્યુ કર્યું હતું. તો વરસાદી માહોલમાં એક તરફ પાણી પાણી શહેરોમાં જોવા મળી રહ્યું, ત્યાં બીજી બાજુ ગઢડીયા ગામમાં યુવાનોએ દોરડું બાંધીને એક યુવક પાણીમાં ફસાયો હતો, તેને બહાર કાઢવાની જહેમત હાથ ધરી હતી. ત્યારે સહી સલામત આ યુવાનને બહાર કાઢવાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ગઢડીયા ગામના યુવાનો દ્વારા દોરડા વડે તે યુવકને, ફસાયેલા યુવકને બહાર કાઢવામાં આવ્યો હતો. ત્યારે રાત્રિના સમયગાળા દરમિયાન આ યુવકને બચાવવાની કામગીરી ગામના યુવાનો દ્વારા જ કરવામાં આવી હતી. ત્યારે ગામના યુવાનોએ પોતાનો જીવ જોખમમાં મૂકી આ યુવકને બચાવી લીધો હોય તેવા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આ વિડીયો આપને જોવા મળી રહ્યો છે, જેમાં એક યુવક પાણીમાં ફસાયેલો છે, તેને ગામના યુવાનો જ બહાર કાઢી રહ્યા છે. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા ગજેન્દ્ર. ગજેન્દ્ર, જણાવશો આ ઘટના જે બની તેની પાછળ કયું કારણ જવાબદાર માનવામાં આવી રહ્યું છે? આ યુવક અચાનક જ પાણીમાં ગરકાવ કેવી રીતે થઈ ગયો અને ગામના યુવાનો દ્વારા કયા પ્રકારની જહેમત થકી યુવકને બચાવ્યો છે?
જે ખાસ કરીને વાત કરીએ તો ગઢડીયા ગામનો યુવાન જે પાણીની અંદર હતો ત્યારે કહી શકાય કે ગઢડીયા ગામના વ્યક્તિઓ દ્વારા તેને રેસ્ક્યુ કરીને વિડીયો બહાર કાઢવાનો વિડીયો હાલ તો સામે આવ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો ગઢડીયા ગામે ભાદર નદીમાં અચાનક પાણીનો પ્રવાહ વધ્યો હતો, તેના કારણે એક વ્યક્તિ તેમાં ફસાઈ ગયો હતો. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો ગામ લોકો દ્વારા તેને બહાર કાઢી અને તેનો બચાવ કરવામાં આવ્યો હતો. જી.
જી ગજેન્દ્ર, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.